તો સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ વરસતા NDRFની ટીમ સુરત પહોંચી છે. ભારે વરસાદને કારણે સુરતમાં જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં જીવ બચાવવાના લક્ષ્ય સાથે NDRFની ટીમ સુરતમાં પહોંચી છે. માંગરોળ તાલુકાના સંપર્ક વિહોણા ગામો જેવા કે મેખડી, સામરડા, ગોડાદર, સરમા તથા બગસરા ગેટના અંતરિયાળ વિસ્તારોની NDRFની ટીમે મુલાકાત લીધી. મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીએ પણ લોકોના હાલ જાણ્યા. અંતરિયાળ વિસ્તારમાં અસરગ્રસ્ત લોકોને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. તો સુરત અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોની આ સ્થિતિ છે. આકાશી દ્રશ્યો જેમાં જોઈ શકાય છે જળબંબાકારની આ સ્થિતિ. આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે, NDRFની ટીમે ત્યાં મુલાકાત લીધી. અસરગ્રસ્ત વિસ્તારોની અંદર ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે, કારણ કે લોકો આ પાણીના કારણે ઘરની બહાર નીકળી શકે તેમ નથી. અહીં પ્રશાસન તરફથી પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આકાશી દ્રશ્યો જેમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સુરત અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોની આ સ્થિતિ છે.